ઈ ભેગું આવશે, એક થેલી લે તો હાથ થેલી લે તો એક તો આપી છે. મારી ભેગું આવી ક્યાં નકર આવી રીતે બધા ચાલુ ને ચાલુ રહે, થોડું ભેગું હોય કેમ ન પડ્યું કે
એક ઠેલી એક ને હાથ
વાંકાનેરના મેસરીયા ગામની સહકારી મંડળી દ્વારા ખેડૂતોને ડીએપી તથા યુરિયા ખાતરની ખરીદી સાથે ફરજિયાત અન્ય ખાતર બળજબરીપૂર્વક આપવામાં આવતું હોવાનો વિડીયો વાયરલ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાની મેસરીયા ગામની સહકારી મંડળી દ્વારા ખેડૂતોને ડીએપી તથા યુરિયા ખાતરની ખરીદી સાથે ફરજિયાત અન્ય ખાતર બળજબરીપૂર્વક આપવામાં આવતું હોય, જે અંગે એક જાગૃત ખેડૂત દ્વારા વિડીયો ઉતારવામાં આવ્યો હોય ત્યારે મંડળીના કર્મચારીઓ દ્વારા તમારાથી જે થાય તે કરી લ્યો, ખાતર તો તમારે ફરજિયાત લેવું જ પડશે તેમ સ્પષ્ટપણે જણાવવામાં આવતું હોય ત્યારે આ મામલે રાજ્યના કૃષિમંત્રી પણ વિધાનસભામાં સ્પષ્ટતા કરી ચૂક્યા છે. ખેડૂતોને ખાતરની ખરીદી સાથે અન્ય કોઈપણ વસ્તુ ફરજિયાત ન લેવી હોય તો ન લઈ શકે, ત્યારે આવી બળજબરી મંડળીના કર્મચારીઓ અને સત્તાધીશો દ્વારા કરવામાં આવતી હોય ત્યારે લોકશાહીનું ચીરણ સ્પષ્ટપણે આ વિડીયોમાં જણાઈ રહ્યું છે.
તલે
એક થેલી લઈ લ્યો, ખોટી લપમાં સાતસો રૂપિયા કિંમત છે, કામ તમે ડાય કરતા વધારે આપો.
એમને રાતડિયાવાળા ન લેવા આવી એક
એ થેલી રહીને ડાય ઉગાડે જમીનમાં. એક થેલીનો ફૂલ આવે, જમીનમાં ડાય ઉગાડે, ફાલ ફૂલ પકડે, છોડની ઉપજમાં વૃદ્ધિમાં વિકાસમાં જમીનમાં બેક્ટેરિયા વધી જાય, જમીન ફળદ્રુપતા સુધારે.
રાતડિયાવાળા રાતડિયાવાળા ન લેવા આવી એક એમ કહું.
માલ ઉમરિયાળા પડ્યો ગોડાઉન થઈને રાતે ઉમરિયાળા.
એને અઢાર છેતાલીસ જોઈએ, અઢાર છેતાલીસ ત્યાં પીડ્યું.
હા તો આજ લઈ જાઉં, હું ક્યાં ના પાડું? ભેગું આવે લેવું પડે ને.
કેટલી ઠેલી એમ કહું?
એ ભેગું આવશે, એક થેલી લે તો હાથ થેલી લે તો એક તો આપી છે. મારી ભેગું આવી ક્યાં નકર આવી રીતે બધા ચાલુ ને ચાલુ રહે, થોડું ભેગું હોય કેમ ન પડ્યું કે એ લે કોણ?
એક ઠેલી એક ને હાથ આ આ આ યુરિયા નિયમ એ કે બે ઠેલી બે ઠેલી હમણાં
નકરું કોઈ લેવાનું, નકરું કોઈ લેવાનું. યુરિયામાં તમને જોતું હોય આવશે, વિડીયો રેકોર્ડ કરો તો કરી લ્યો. અહીં પડખે ના કેમેરામાં રેકોર્ડ જ્યાં રેકોર્ડ કરીને મૂકવો મૂકી દો.
કરું જ છું, કાંઈ વાંધો નહીં. મેં ક્યાં તને લાફો બાફો મારી લીધો?
અમને મફત નથી દેતા, અમને ભેગું આપે. અમારે આણામ નથી રાખવું. તમે તારે જ્યાં ઢુકડાવી વિડીયો રેકોર્ડ કરી લ્યો, દિવસમાં ને શરમાવમાં આ બધા રેકોર્ડ કરી લ્યો.
અરે અહીંયા દેખાય અસલ મજા. અરે દેખાય છે આમાં બધું કરી જ દઈ.
હા, જ્યાં અપલોડ કરવું ત્યાં કરી દેજો. હા, ઢુકડાવીને કરી લ્યો. અહીંયા આવતા રહ્યો પડખે આવો દીવોમાં તમ તારે દીવો એટલે તમે તમે ખેડૂત છો,
બે હું બીતો હોય તો બીવી તો હાલે એવું જ ના હતા. તારે બીજાને હો હો ઠેલીઓ દેવાની.
તારે જે લપ કરી મારે ખોટી લપ જ નહીં કરવાની. મને તો જે કમિટી કે નિયમ પ્રમાણે, બાકી મારા ઘરના નિયમ ન હોય આમાં.
હા, ઘરના નિયમ જ વાપરે.
તને લાગે છે એવું તું હવા ફૂલાઈ ગયો ને તને લાગે છે એવું, બાકી મારા જે કઈ નિયમ ઘરના ન હોય, ખોટી લપ જ નહીં.
હું ફૂલાણો જરાય નથી. આઠ વાગે બાટે તો ઘરના નિયમ.
નજીક આવીને વિડીયો રેકોર્ડ કરી લે તારે. હું કોઈ બીવતો નથી, હું કઈ સરકારી નોકરી કરતો નથી,
હમ તું ન બીવતો તો હું ક્યાં બીવું? હું ક્યાં બીવું?
હું કઈ સરકારી નોકરી કરતો નથી.
સરકારી ન કરતો હું. તું ન બીતો હું કઈ બીવું?
હા તો બીવવાનું જ ન હોય એમાં, ખોટી રીતે બીવવાનું ન હોય.
તો બસ તું તારું કામ કર, હું મારું કરું.
ટાઈમ સવારમાં ઉઠીને લપ કરવા જઈલો આવે,
ક્યાં અત્યારે ઘરની હે?
ઘરની નથી પણ લપ કરવા ન હોય, લેવું હોય તો જ અવાય.
અરે ખાતર લેવા આવ્યા હે.
લેવા આવે કે લપ કરવા આવે? કઈ
અરે લે નથી લઈ જતા ખાતર?
કાંઈ લઈ જા, તમે દસ દી લપ કરવા આવે, મને ખબર જ છે તારી. હવે હું ફરિયાદ જ કરવાનો તારી માથે.
ક્યાં દસ દિવસ ખાતરમાં હાથ કરવું એ કરી નાખજો.
આમાં બધા રેકોર્ડ બોલે, કેમેરો રાખે.